સીતારામ બધાને. વહેલી સવારના પાંચ વાગી ગયા, સાડા ચારની ઉઠી અને બેઠી હતી. થોડીક વાર બેઠી રહી, સ્મરણ કર્યું, ભગવાનને યાદ કર્યા કે આભાર તમારો, ઉઠાડી દીધા સહી સલામત અને બધું યાદ કરાવી દીધું કે હું આ છું એમ. આપને આપણો પરિવાર યાદ કરાવે, આપણી ઓળખાણ આપે ઈશ્વર. ઉઠીએ એટલે કંઈ ભૂલાવે નહીં, ભગવાનનો આભાર. ઉઠીને આભાર માની લીધો અને બસ પ્રાર્થના કરી કે હવે ભૂલથી પણ કોઈ એવું કાર્ય ના કરું કે જે તને ન ગમે. આ પૃથ્વી પર જ્યારે આપણે આવ્યા ને, ચા ગરમ મૂક્યો ત્યાં સુધી વાત કરી લઉં. પૃથ્વી પર આપણે આવ્યા ને એટલે આપણે માણસથી ડરીએ છીએ. ખરેખર માણસથી ડરવાની જરૂર નથી, ઈશ્વરથી સમજીએ ને પછી ઈશ્વરથી ડરવાની જરૂર છે. કારણ કે માણસ આ પૃથ્વી પર આ પડી ખાલી વાતો કરશે, ઈશ્વર તો આપણો જવાબ લે, ગતિ કરશે આપણી. એટલે સારા ખરાબ કાંઈ પણ કાર્ય કરીએ તો ઈશ્વરથી એક વખત એનો ડર રાખીએ. ઓલી કેમ કે ભગવાનનો તો ડર રાખો ના, ઘણા વાત કરતા હોય કે ભાઈ જરાક તો સામું જોવો, ભગવાનનો તો ડર રાખો. તો ભગવાનનો ડર રાખી અને આપણી ગતિવિધિ આગળ ચલાવીએ અને જીવનની અંદર ઈશ્વર પાસે બે હાથ જોડી અને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, સરસ મજાની રાત પસાર થઈ ગઈ તારી કૃપાથી. પાણી ગરમ પી લીધું તો ઓટકાર આવી ગયો. તારી કૃપાથી સરસ મજાની રાત પસાર થઈ ગઈ અને આખો દિવસ પણ તને સમર્પિત છે. હે દીનાનાથ, હવે એવું કોઈ પણ કાર્ય ન કરાવજે મારા હાથે કે જે તને ન ગમે. આ મારા જીવનની નાવ તને સોંપી દીધી છે, તો હવે તને ગમે ને એ જ કાર્ય મારા હાથે તું કરાવજે. એટલે લગભગ ઈશ્વર સાંભળશે. કહેવાય છે કે મા સરસ્વતી જે છે ને એ ચોવીસ કલાક આપણા જીભ ઉપર બિરાજમાન હોય છે. મા સરસ્વતીની કૃપા થાય તો ઈશ્વર ક્યારેક ને ક્યારેક આપણી આ વાત સાંભળે અને આપણે એ જ કાર્ય કરાવે કે જે ઈશ્વરને ગમે. તો આગળના વિડીયોમાં બન્યા રહેજો. ચા પાણી પીવાઈ જાય પછી આગળ મળીએ. આવજો, સીતારામ. રોટલી કરી લીધી, ચા પી લીધો ને બેહી ગઈ, ઊભી ઊભી થાકી ગઈ, બેહી ગઈ ને વિચાર્યું આજે છે ને અવળીના પાન છે, અવળીના પાન આ મારા બેનપણીના ઘરે થાય છે. મારા ભેગી સ્ટાફમાં નોકરી કરે ને કોથળી ભરી અને આખે આખા પાન લઈ એવી કેદીના. તો આની કેટલી કેટલી વસ્તુ બને મને ખબર છે. અત્યારે છે ને સૌથી વધારે હાલતું હોય ને વ્યવસાય, તો આપણે એમ કહીએ છીએ કે મને જ નોકરી નથી મળતી ને હું ભણેલી નથી ને. સાંભળજો, જે બહેનો નિવૃત્ત બેઠા છે અને રસોઈની અંદર માસ્ટર છે રસોઈની અંદર, અને એને બધું આવડે છે. તો અત્યારે તમે જુઓ પેલા ટીવીની અંદર પ્રોગ્રામ એ આવે છે, અને ખૂબ અઢળક કમાઈ છે. આપણે રસોડાવાળા પેલા અરુણાબેન જે છે, કિચન, અરુણાસ કિચન, એની ચેનલ પોતે બનાવી તો એમાંય અઢળક કમાઈ છે. અને રસોઈ તો આમેય જે છે એ અત્યારે બધાય ખાવાના શોખીન છે. તો આવડીના પાનના કેટલી વસ્તુ બને? ખાલી એક વસ્તુ આપણે આવડીના પાતરા કરીએ, પાતરા ના બને, પાતરા તો બને જ, એની સાથે સાથે ઘણી બીજી વસ્તુ બને ખાવાની, બધી ટેસ્ટી ટેસ્ટી. કેટલી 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 વસ્તુ બને ને એ ચોક્કસ મને તમે જણાવજો. એટલે એક બે વસ્તુ, બે બે ત્રણની તો મને ત્રણ એકની તો ખબર છે, એનાથી વધારે તમને ખબર હોય તો ચોક્કસ જણાવજો. એક ખાસ રસોઈમાં જે માસ્ટર છે અને જેને બધું આવડે જ છે રસોઈ બનાવતા, આપણું ગુજરાતી ખાણું પ્લસ જે છે એ બીજું ખાણું, તો પોતે જે છે નવરા બેઠા હોય ને તો અત્યારે પોતાને વિડીયો ઉતારતા ના આવડતો હોય તો પરિવારની અંદર કોકને કોક તો હોય જ, એને ચોક્કસ કહેવાય કે હું બનાવતી હોય ને તો એક એક રેસીપીની પોતે આખો વિડીયો બનાવીને શૂટ કરીને મોકલે. એક નાનો મોકલે પિસ્તાલીસ સાઠ પચાસ સેકન્ડનો અને પછી આઠ મિનિટ ઉપરનો. જે નવા નવા યુટ્યુબર બન્યા છે એને ખાસ હું આમ તો કમેન્ટ તો કરતી જ હોય, મારી ચેનલ જોતા હોય અને પ્લસ ક્યારેક હું જોતી હોય તો આઠ મિનિટ ઉપરનો વિડીયો બનાવીને મોકે અને આડો મોબાઈલ રાખીને વિડીયો ઉતારે, એટલે જોવાવાળાને છે ને આખું તમારું વિડીયાનું શૂટિંગ દેખાય, આડું વિડીયો ઉતારો આડો મોબાઈલ રાખીને. તો આ એક, અને ખાસ વધારે કે રસોઈના વિડીયા બનાવો, તમે નવું નવું બનાવતા હોય તો રસોઈ સ્પેશિયલ રસોઈના. હવે અત્યાર સુધી છે ને મને આવડે, આપણે હું એટલી બધી રસોઈમાં માસ્ટર નથી, મને એટલું બધું ના આવડે, કારણ કે મા મા બાપની ઘરે આપણે દસમું ધોરણ ભણીને આવીને જ્યાં થોડું ઘણું રાંધતા શીખા ત્યાં હાહરે આવી ગયા ને હાહરે આવીને ભણ્યા ને ભણીને નોકરી કર્યા, એટલે સ્પેશિયલ એના ઉપર મેં ધ્યાન નથી દીધું. પણ થોડી થોડી વસ્તુ આવડતી હોય ને ક્યારેક હું બનાવતી હોય ત્યારે આપણે મૂકતા હોય. પણ ઘણા જે છે ને બહુ હોશિયાર હોય રસોડામાં. મેં તો ઘણી બહેનોને જોઈએ, મારા મકાનની અંદર એક ભાડૂત રહેતા, બિચારા ગુજરી ગયા એ ભાડૂત તો, પણ એટલું સરસ રસોડું દર રવિવારે આપણે સાંભળ્યું ન હોય ને એવી એવી વાનગી બનાવી. એ સમયની અંદર હું વિડીયો ન બનાવતી ને એ સમયમાં મોબાઈલ એ બહુ નહોતા, નહીંતર આપને ખબર ન પડે ને એટલું ટેસ્ટી ને એટલું સ્વાદિષ્ટ ઘણાય બનાવતા હોય કે આપણે એમ થાય કે આપણે તો ખોટો અવતાર લીધો, કેવું સરસ બધું જમવાનું બધાને બનાવતા આવડે. એમાંય આપણું ગુજરાતીનું સ્પેશિયલ તો ઘણું બધું નવી નવી આઈટમો છે, તમે બનાવો તો. બહારના ઓલા કોદા ખાતા હોય, આપણા ચીફ ચેફ માસ્ટરમાં આવે, આપણે જોઈએ બધા, આપણે દીઠું ન ગમે ને એવું બધા તમે જોજો ખાતા હોય, ઓલા શેફ બધા બનાવતા હોય. હવે એ આપણે આપણું કામ નહીં ગુજરાતીઓનું, ને એમાંય પાછા સનાતનીઓ આપણે તો બધાય <laughs> નોનવેજના વિરોધીઓ, એટલે આપણે તો એ સેજે મેળે ન આવે ને બધી વસ્તુઓ જે છે એ જોઈ જોઈને વાપરવી પડે. એટલે ચેનલ આમાં છે કમાવા જેવું છે.
આપણું ઘર હાલે, આપણે પરાધીન ન થઈએ. રસોઈ તો લગભગ બહેનો બનાવતા હોય, પ્લસ જે છે એ આપણને ઈચ્છા થાય કે આપણે કોકને બે પાંચ રૂપિયાની મદદ કરવી છે, તો અત્યારે આજે છે ને નીતિની કમાણી છે, નથી આપને પરસેવોય પડતો અને પ્લસ જે છે એ આપણે ક્યાંય ભ્રષ્ટાચારથી પણ પૈસા નથી લેતા. આપણા વીડિયો કોઈ જોવે છે અને આપને એના પૈસા મળે છે, તો ખરેખર આ કર્યા જેવું છે. કોઈને જો ઈચ્છા થતી, અત્યારે તો બધાય બનાવે જ છે, રસોઈમાં માસ્ટર હોય ને તો આ ચેનલ બનાવજો ને મને ચોક્કસ કહેજો કે આજે આ પા અવળીના પાન છે એમાંથી પાતરા સિવાયની કઈ કઈ વસ્તુ બને. પાતરા તો બધાય બનાવતા હોય. મારે છે ને આ બનાવવા છે લગભગ ચાર પાંચ દીથી આ આપ્યા છે મને કે બેન લઈ જાવ એને ઘરે. મને કાયમ પૂછે કે બનાવ્યા? મૂકો નારે ના ભાઈ, ટાઈમ જ નથી મળતો, બપોર પછીનો હોય ને. અજીતને પાછું આવું કાંઈ વસ્તુ ઓછી ભાવે, એટલે આપણે છે ને ઓલું ઘરની અંદર બધાને ભાવતું હોય ને તો ઇન્ટરેસ્ટ જાગે જલ્દી બનાવીને બધાને ખવડાવે. મારો નાનકડો છે ને એ બહુ સ્વાદ ઓલો હતો ખાવાનો શોખીન. રાતે ઉઠીને એમ કે હાલ તો મમ્મી આ ખાવા બનાવી દે તો ખા ખાવું છે. અત્યારે કહેતો હોય કે મમ્મી બહુ લાલા આવે છે વિદેશમાં છે ને, કાંઈ પણ ખાવાની ઈચ્છા થાય ને તો પછી યુટ્યુબની અંદર જો તમને સરસ રસોઈ બનાવતા આવડતી હોય તો તમારા વિડીયા જે છે ને એ માણસને અત્યારની પેઢીને તો બિચારાઓને ટાઈમ નથી, છોકરાઓને જુઓ ટાઈમ નથી. છોકરાઓને ત્રણ ચાર વર્ષના હતા ત્યાંથી કેજીમાં મૂકી આવ્યા, હજી તો બિચારાઓના આંગળા જે છે એ પેન્સિલ પકડવાને લાયક નહોતા ત્યાં, એ મૂકી આવ્યા. પછી સ્કૂલે ને ભણવા ને ટ્યુશન ને, આપણા સમયની અંદર એમ કહેતા કે ટ્યુશનની જરૂર કોની પડે, તો કે જેને માનસિક ક્ષમતા થોડીક ઓછી હોય ને, યાદશક્તિ, એને ટ્યુશનની જરૂર પડે. અત્યારે તો ટ્યુશન ના મોકલીએ તો એમ કે લે તમે ટ્યુશનમાં નથી મોકલતા. પહેલાં આપણા સમયમાં ટ્યુશન જ નહોતા, આપણે શાળાએ જ જતા. બાળક પાસે ટાઈમ નથી એટલે એને રસોઈ કરતા છોકરીઓને અત્યારે ઓછી આવડે છે. નસીબદાર કોક હોય છોકરીઓ અને એની મા ચીવટવાળી હોય તો એને બધું શીખવાડ્યું હોય, નહીંતર લગભગ છોકરીઓની રસોઈ તો એ બનાવવા સમયે છે ને તમારી ચેનલ ખોલશે અને રસોઈની, અને ક્યાંક ને ક્યાંક આપણને એ બહુ કામ આવશે. એટલે જે પણ કોઈની માસ્ટરી હોય તો આ કામ કર્યા જેવું છે. મારી તો સલાહ છે કે આમી રસોઈ તો આપણે આપણા ઘરની અંદર, દરેક ઘરની અંદર ખાવાના અત્યારે શોખીન જ છે છોકરાઓથી માંડીને બધાય, તો રસોઈ તો બનાવતા જ હોય આપણે. રસોઈ બનાવીએ એટલે વિડીયો શૂટ કરી લેવાનો શરૂઆતથી લઈ અને દરેક રેસીપી બતાવવાની. ઘણી વખત જે છે ને આપણે શાક કહીએ કે મેં આ શાક બનાવ્યું, પણ શાક બનાવ્યું હોય તો દેખાણું જ ન હોય, ભાષણ જ દેખાણું હોય, પછી વિડીયામાં જોવે હું બધાય. એટલે બધું બનાવવાનું બતાવવાનું વિડીયોની અંદર. મારે છે ને ક્યારેક મેળ એમ ના આવે કે મારું કિચન જે છે ને એ નાનું છે, સાવ નાનું, પહેલાંના સમયની અંદર આપણા મકાન જે છે એ નાના નાના જગ્યામાં મકાન હતા અને સ્ટેન્ડ સામે રાખું ને તો સામો પ્રકાશ, લાઇટ સામી છે એટલે પ્રકાશ પડે, એટલે મારું મોઢું તો દેખાય નહીં, બનાવતી હોય દેખાય નહીં. કંઈ ટાઈમે ટાઈમે બધાય કંઈ મોબાઈલ પકડવા લખું ક્યારેક આવે અને બનાવતી હોય તો ઠીક છે, અને નહીંતર બાકી છે ને બધુંય એક હરખું મેળ નથી આવતો, એટલે અમુક વસ્તુ હું ના શૂટ કરી શકતી હોય. પણ જો તમારે શક્ય હોય અને સ્ટેન્ડ મોટું હોય, સામે મોબાઈલ રહી જાય તો હોય, તમે દરેક વસ્તુ તમને નવી નવી આવડતી હોય તો ચોક્કસ કે આમાં જંપલાવ્યા જેવું છે. ઈશ્વરનો દીધેલો આ પ્રસાદ છે આપણને કે અચાનક જ આપણને આ પ્રસાદ કાયમ મળે. તો ચોક્કસ કમેન્ટ કરજો કે આ અવળીના પાનમાંથી શું શું બને, કઈ રીતે બને. કોઈને રેસીપી આવડતી હોય તો સ્પેશિયલ મોકલજો ખરી. લખુના નંબર ઉપર વીડિયો છે, હું એને વીડિયો મોકલીશ, તમને મૂકીશ કે આ બેને જો બનાવ્યું. તમને રેસીપી આવડતી હોય તો લખુના નંબર છે જ, લખુના નંબર તમારી પાસે બધા પાસે છે, એની અંદર એ વીડિયો મોકલજો તમારો રેસીપી બનાવવાનું. હું મારી ચેનલ ઉપર મૂકીશ કે આજ બેને, અને પછી તમે ચેનલ ચાલુ કરજો, પણ કરજો ચોક્કસ. તો આવજો બધાય, સીતારામ, અને ચોક્કસ કમેન્ટ કરજો. આગળના વિડીયોમાં જો ટાઈમ મળશે તો વધારે, નહીંતર આટલાથી સંતોષ માની લેજો. આવજો બધાય. હા, અને મારી બે ચેનલ છે, જે R J Odii જોતા હોય ને તો જ્યોત્સનાબેન એજ્યુકેશન એ મારી ચેનલ છે. અમે નવા નવા સબસ્ક્રાઈબર કોઈ હોય તો જ્યોત્સનાબેન એજ્યુકેશન અને R J Odii અમારી બેયની ભેગી જ ચેનલ છે, મારી લખુની. તો સપોર્ટ કરજો, વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.